અંકલેશ્વરમાં ઔદ્યોગિક વિકાસ સાથે પર્યાવરણની સુરક્ષા સુનિશ્ચિત કરવા બે દિવસીય સેમિનારનો પ્રારંભ અંકલેશ્વર એન્વાયરમેન્ટ પ્રિઝર્વેશન સોસાયટી દ્વારા ઉદ્યોગોમાં પર્યાવરણ સંરક્ષણ અને વેસ્ટ વોટર ટ્રીટમેન્ટની અદ્યતન ટેકનોલોજી અંગે માર્ગદર્શન આપવા માટે એક બે દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય ઉદ્યોગોને પર્યાવરણને અનુકૂળ પદ્ધતિઓ અપનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે સેમિનારનો પ્રારંભ જીબીસીબીના રિજિયનલ ઓફિસર શ્રીમતી જિજ્ઞાસા ઓઝવાના હસ્તે થયો હતો આ પ્રસંગે તેમણે ઉદ્યોગોમાં પર્યાવરણના જતન અને વેસ્ટ વોટર મેનેજમેન્ટના મહત્વ પર ભાર મૂક્યો હતો આ કાર્યક્રમમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેતવા નોટીફાઈડના ચેરમેન અમૂલક પટેલ એ ચેરમેન અતુલ બુજ ડીપીએમસીના કોઓર્ડિનેટર અજય આસર અને અન્ય ઉદ્યોગ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા આ સેમિનારમાં આશરે પાંચસો ઉદ્યોગ પ્રતિનિધિઓએ ભાગ લીધો છે જે પર્યાવરણ સુરક્ષા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે બે દિવસ સુધી ચાલનારા આ સેમિનારમાં નિષ્ણાતો દ્વારા વેસ્ટ વોટર મેનેજમેન્ટ વેસ્ટ રિકવરી અને પર્યાવરણ ધરાવણીના મહત્વ જેવા વિષયો પર વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવશે આ પહેલથી અંકલેશ્વર અને ઔદ્યોગિક વિકાસની સાથે સાથે પર્યાવરણની સુરક્ષા પણ સુનિશ્ચિત થઈ શકશે જે ભવિષ્ય માટે અત્યંત આવશ્યક છે છે કે જે સર્ક્યુલર ઇકોનોમીના માપદંડમાં ખરા ઉતરે ને કદાચ એનાથી પણ આગળ નીકળે એવા ઘણા બધા પ્રોગ્રામો ચાલે છે અને આપણી જે સંસ્કૃતિ છે કે આપણો જે વારસો છે એ આ જે સર્ક્યુલર ઇકોનોમી છે એ સર્ક્યુલર ઇકોનોમી તો શબ્દ આપણે હમણાં આવ્યો પણ આપણો જે વારસો છે આપણી સંસ્કૃતિ છે એ જૂના કે જે દાદાનું જબ્બો હોય કે દાદાજી નું ધોતિયું હોય એ જ્યારે આપણા ચૂલા ની કાકડી સુધી જાય ચૂલામાં અગ્નિ પેટાવા માટે જે રફ કપડું વાપરીએ ત્યાં સુધી આપણે એનો ઉપયોગ કરતા આવ્યા છીએ હવેની પેઢી જે છે અત્યારની પેઢી એને કોઈ ક્રિટિસાઈઝ કરવાનો મારો આશય નથી પણ અત્યારની જે પેઢી છે એની માનસિકતા એવી છે કે આપણે વસ્તુ લીધી એમાંથી કંઈક નવી વસ્તુ બનાવી એનો ઉપયોગ કર્યો અને એને ફેંકી દીધી